વેલભાઈ.
હા, બોલો ભાઈ.
મને કોઈક વાત મળી છે, પેલા નરભાઈ છે ને એ સરપંચ બને.
ના હોય, કદી ના હોય, તો સરપંચ બની ગયા.
અલા ગામમાં જો કે હું.
હા, બરોબર.
મને બે ત્રણ જણા કે પેલા નરભાઈ સરપંચ બને.
એટલે યાર, વાત તો મને મળી.
એવું છે? લે, ઈવન ઘેર શુભેચ્છા આપીને આવીએ તા.
હેડો જઈએ તાણે, એની વાટ જોઈ રહી. હેડો હેડો હેડો. આ તો આપણો ગામનો કે સરપંચ બને છે, આપણે અરે, આ સરપંચ સાહેબ તો ઊંઘ્યા છે દઉં ભાઈ.
લેડો, જઈએ જઈએ. હા, સરપંચ સાહેબ, તમે તો ઊંઘ્યા છો ને યાર? ભાઈ, ઓ નરભાઈ, ઉભા રહો તો યાર, સરપંચ બન્યા ને તમે.
સરપંચ બન્યા યાર.
હા, આવો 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 બેહો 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 બેહો.
સરપંચ શુભેચ્છાઓ તમને.
હા,
બેહો બેહો. હા, બેહો બેહો.
હવે તો હા નરેશભાઈ, તમે સરપંચ મને વાત સાચી છે કે નહીં?
વાત સાચી છે, તમારી મહેરબાની છે તે તમારે હું સરપંચ બની ગયો ગામમાં. તમારે કોઈ તકલીફ હોય તો મને કહેજો, હું અહીંયા બેઠો છું.
આ તકલીફ છે એટલે તો આયા છીએ કે સરપંચ હવે તમે જ બન્યા છો એટલે અમાર બદલે સારું છે, બરોબર?
કોઈ બી કોઈ બી તકલીફ હોય તો મને કહેજો છે, હું કરવા તૈયાર છું.
લે બોલ ભાઈ, આપણો તાણ વામો ફરતા આઈએ.
ફરતા હેડો.
વામો ફરતા આઈએ ને આપણો જે વામો દુઃખ હોય બધું જાણતા આઈએ ને આપણે એનો નિકાલ કરીએ. હેડો, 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 હેડો.
નિકાલ કરી
આપણા વામો હારું કેવું કેવું પડ્યું છે, આપણે આગળ જઈને ફોન કરીએ.
કરીએ ગામમાં બધું દુઃખ દૂર કરી દઈએ.
બરોબર. હા,
હેડો બેહીએ.
ગુલાબભાઈ, કોઈ પંચાયતમાં નવા સરપંચ આવ્યા છે ના તો આજે એક અરજી હું મૂકી આવું ખરું. અરજી હોભળી છે કે નહીં હોભળતા એટલી મારી નિયંત્રણ છે. ચલો.
સરપંચ સાહેબ.
હા, બોલો.
પેલો દિનભાઈ આવી ગયા, હવે લાગી રહ્યું છે કોક તો પ્રોબ્લેમ થઈ જાય આપણો.
આ બધું હવે કોક કરી દઈએ, આપણે સોલ્વ કરી દઈએ.
આવો દે, આવો દે, આવો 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 આવો.
એક વિનંતી હતી મારે.
હા, બોલો.
ઘણા સરપંચ આવી જતા રહ્યા. પાણીનો પ્રોબ્લેમ છે, ગટરની પ્રોબ્લેમ છે, કોઈ બી રસ્તાનો કોઈ પ્રોબ્લેમ છે.
હા. બરોબર.
એ બધા બાબતમાં હું અરજી મૂકવા આવ્યો છું.
બરોબર.
એટલે તમે નવા સરપંચ હોય તો મને આટલું વિનંતી કરજો.
અરે અમે હવે તમે ઘેર જાઓ તો અમે બધું દેખી લઈએ, તમારે જેટલી પ્રોબ્લેમ છે એ બધા સરપંચ સાહેબ દૂર કરી દે, બરોબર? હેડો તમે જો. જય માતાજી. હા, બોલો સરપંચ સાહેબ, શું કરશો અમે?
કરી લઈએ ઈવન શું બાકી છે આપણે?
આપણે તો દેખાડે એ કીધું કે આ એવા ઘરના પાછળ, એવા ઘરના પાછળ આપણે જઈએ, ઘરને દેખ્યું છે, બરોબર?
વેલુભાઈ, મને શું લાગે ખબર હે?
એ મને બતાવો.
ઈવન ઘરના પાસે પેલી ગટર તૂટી ગઈ.
હા હા બરોબર.
એનું જ પ્રોબ્લેમ લાગે.
હા, તો એનું પ્રોબ્લેમ આપણે એવું કે સોલ્યુશન કરી દઈએ.
લેડો તાન જઈએ તાન.
હેડો જઈએ સરપંચ સાહેબ, આપણે જઈએ, હેડો.
હેડો, હેડો બતાવો, હું હેડો મને બતાવજો કે કયું છે?
હા, બતાવીએ. હેડો, હેડો. હેડો સરપંચ સાહેબ, પેલા દિનભાઈ તો લગભગ તો
હા, ઓય ગારો ભરાઈ ગયો.
ઓય ગારો છે ને યાર.
આ શું કર્યું
વાત સાચી છે, ઓય ઘણું બગાડ્યું છે યાર. સરપંચ સાહેબ, હવે તમે બન્યા છો બરોબર, તો હવે તમે આ જેસીબી થી બધું કમ્પ્લીટ કરાવી નાખજો, રસ્તો સારો બનાવો.
હા, હું આવી બધું લાઈન લાઈન બધું હરખું કરાવી દઉં. એ તો ઉભા છે.
અરે
દિનભાઈ, બોલો.
ભાઈ, સરપંચ સાહેબની વાત જોઈને ઊભું જ રહેવું પડે, બતાવવું પડે.
હા.
હા, બરોબર, બતાવો બતાવો તમે.
બતાવો, હેડો, બતાવો બતાવો.
શું થયું છે?
હેડો સરપંચ સાહેબ, વાત તો સાચી છે યાર, ખાડા ખાડા કરાવી
હા, વાત સાચી છે. ખાડા ખાડા
થઈ જાય.
વાત સાચી છે ખોટી?
ના, વાત સાચી છે, દિનભાઈ, વાત સાચી છે.
ચલો, હેડો.
કચરા પેટી ગાડી
હા, બરોબર બરોબર. એ તો કચરા પેટી તમે મોકલી દેવા.
આજે મોકલી દઈએ.
બરોબર.
બરોબર.
હા
આ પેલી રોડ તૂટી ગયો છે.
હા, એ તો કરી
એ રોડ તૂટી ગયો છે, દેખાડજો ભાઈ, ચો રોડ છે?
આ જો બાઈકો લઈને જોઈ દૂધની બહેનીઓ લઈને પણ તોય ઊંધા પડી બાપુ. કાલે 10-20
અરે મને તો એવું લાગે ગાડીઓ ઊંધી પડતી હોય. તમે રસ્તો તો દેખો, ગાડીઓ ઊંધી પડી હોય તો.
સરપંચને કહેવાનું છે આપણે.
બરોબર.
હા, તે આપણે હા.
સરપંચ સાહેબ, હોભળ્યું? જે કે પ્રોબ્લેમ છે ને, એ પ્રોબ્લેમ છે ને ઘણી મોટી છે, બરોબર? બીજી પ્રોબ્લેમ તમારે કરો એ ના કરો, પણ આ પ્રોબ્લેમ તમારે કરવી પડે છે. આટલે એક્સિડન્ટ થાય એવું છે, બરોબર?
અરે સોલ્વ કરાવી દઈએ આપણે.
સુધારવાનું કરો.
બરોબર.
બરોબર.
હવે માણસોને કહીએ કે આપણે સોલ્વ કરાવી દઈએ, ચાલુ કામ કરાવી દઈએ.
બરોબર.
બરોબર, હું આવી ગયો છું એટલે આમાં વાંધો નથી, આપણે ચાલુ કરાવી દઈએ.
હા, રેડો દિનભાઈ, તમારું આ કામ થઈ જાય 2-3 દાડા તો તમારો રોડ કમ્પ્લીટ થઈ જાય, બરોબર?
હેલો, હા ઓફિસ, હા ઓફિસ આવું છું હું, હાલ જ આવું છું. હા, હાલ જ આવું. હા તો હા, કોઈ પ્રોબ્લેમ થયો છે?
એ કોઈ પ્રોબ્લેમ છે તો આવીએ.
હા હા, હાલ હાલ જ આવું, હાલ જ આવું, હાલ જ આવું. હા બોલો.
આ રોડનું તો સોલ્યુશન લાવવું પડશે આપણે.
લાવવું તો પડશે જ આપણે.
લાવવું પડશે, નકર હું કહું તો ગાડીઓ ઊંધી થઈ જાય તો આપણે ઊંધા ના થઈ જઈએ.
લાવી દઈએ, લાવી દઈએ, ચલો.
હેડો. હા સરપંચ સાહેબ, બેહો, બેહો, બેહો. અરે આ સરપંચ સાહેબ, બીજો એક નમૂને આવો તો હોય તો.
આવો દે.
એ રોડનો તો વિકાસ હા, કરી દઈએ, કરી દઈએ હવે.
સોલ્વ કરી દઈએ.
સરપંચ સાહેબ, અમારા રોડ પર ગાડું છે, ગાડીઓ પડી ગઈ અને એન્જિને બગડી, ખર્ચો અમારા.
એ સોલ્વ કરી દઈએ.
એ સોલ્વ કરી દઈએ. તમે એ જગ્યા ઉપર અમે થોડી વાર 5 મિનિટ છેડી અમે એ જગ્યા ઉપર આવીએ, બરોબર? જો હેડો તમે.
તમે જો.
અરે સરપંચ સાહેબ, એકનું તો હજુ થયું નહીં, એકના ઉપર એક બીજો આવે છે, બરોબર?
કરી લઈએ, ઇન્વે કરી લઈએ, સોલ્વ કરી
એ જવા દો, એ થોડા પૈસા ભેગા બીજો થોડા પૈસા ખર્ચી લો, અમે તમારે તો પૈસા હાલવા સરપંચ સાહેબ,
હા, સરકાર હાલે.
સરકાર હાલશે કે તમે ભાઈ?
મારે તો સરકાર.
બસ તાર.
સરપંચ સાહેબ, પૈસા આલો મને, આપણે તો અડધું અડધું બાકી લેવાનું.
સરકાર તો બાટી લેવું, બરોબર? એ તો થોડું તમે ખો, અમે ખાઈએ.
ચાલો.
તમારા અંગત અમે છીએ.
હા તો ચલો.
પેલું લેલો, હવે આપણે જઈએ, બરોબર?
ચલો, હેડો.
હેડો.
ચલો, ઈયોને લેતા આવીએ.
હા, ઈયોને કરતા આવીએ, પેલો લેતા આવીએ, બરોબર? ગામમાં આવું છે, શું ચાલે છે હા, હેડો.
જોતા આવીએ.
એટલે આ સરપંચ સાહેબ આયા, હવે મારે બધું બતાવવું પડે. તો સરપંચ સાહેબ આવ્યો રોડ આટલા અમારા ટાયરે ફસાઈ જાય, એન્જિને બગડી જાય, ખર્ચો અમારા.
હા તો આયા થઈ જાય, ચલો.
બરોબર, આ તો ગાદો ઘણો છે સરપંચ સાહેબ.
વહેલા જ પડ્યો તું.
પેલા પડે.
હવે તો સરપંચ સાહેબ પડતા પડતા રહી ગયો તો.
કેટલું લીટર? કેટલું લીટર દૂધ ધરાવવાનું તારે?
80.
80 લીટર.
બરોબર, 80 લીટર.
80 લીટર ઘણું ઢોળાઈ ગયું.
ઘણો દૂધ.
ચાર પાંચ મહિના.
હા, ચાલો તો.
બેહો જબ્બર રાખી તો ઢોરાય.
આવો તો જબર રાખો યાર, બરોબર.
હા, ઢોર વધારે રાખી. એવો છે કે ગાયો બાયો જ?
બધું ગાય, ભેં, બધું બકરો, તો.
હા તો હા હેડો. હા હેડો, થઈ જા.
જો સરપંચ સાહેબ, ગંગા નદી હેડે.
હા,
આ તો ગંગા નદી નહીં, યમુના નદી છે.
સરપંચ સાહેબ, આપણા તો ઘેરથી નીકળે.
હા બોલો. હા, તારે કરી લે.
સરપંચ સાહેબ આ.
હા, એ થઈ જાય બરોબર.
આ બધો
આ ઘરવાળો બોલવો પડી ગયા. ઘરવાળો આ તો ડાયરેક્ટ સારું છે.
તો હજી આવ.
હા, તો અભી આવે એટલે બધું બંધ કરાવી દઈએ આપણે બધા. હા, સાફ કરાવી દઈએ, સાફ કરાવી દઈએ. પંજીભાઈ, આ તમારે આટલું કરી લેજો, બરોબર? તમારે આ ભાઈને પછી
આ સુવિધા તમારે થઈ જાય.
બરોબર.
ચિંતા ના કરતા.
તમારે સોલ્વ
સુખ શાંતિ તમે ઘેર જતા રહો, તમારે સરપંચ કરી આપવાની જવાબદારી લો છે, બરોબર? શાંતિ ઘેર જતા રહો. બરોબર.
અમારા માણસો અહીં કરી લે, બરોબર?
જય માતાજી, આવો.
હા, જય માતા.
સરપંચ સાહેબ, પેલા ભૂલભાઈ ના પેલા કોંજીભાઈની તો વાત સાચી છે. ભૂલભાઈ ચો યાદ આવે, કોંજીભાઈ વાત સાચી છે. દીકતો કરો ગાદો કેટલો આટલો હું એક વાત પડતો પડતો રહી ગયો યાર, મારી ગાડી પલટી મારી ગયો તો.
અરે ગાડી છે એટલે આપણે કરી લઈએ છીએ.
ગમે તે થાય, મેં ના રસ્તો અનુ કરજો, બરોબર? બીજું થાય ના થાય.
હા, આપણે કરી લઈએ. હા, આપણે હા, કરી લઈએ.
અનુ કરી દેજો, બરોબર? આ મોટી પ્રોબ્લેમ. હેલો, હવે આપણે પંચાયતમાં જઈએ.
હા, પંચાયતમાં જઈએ.
બરોબર? પછી આગળ જે પ્રોબ્લેમ હોય આપણે આગળ વધારીએ.
કરી લઈએ.
હવે આપણે એવું કહેવાય પંચાયતમાં જવાનું, હવે આપણે ડાયરેક્ટ ઘેર જ જઈએ, બરોબર?
હા, આપણે ઘેર જઈએ, આપણા ઘેર ખાટલા બેસીએ અને વાત કરી લઈએ.
બરોબર, એટલે કોઈ બીજી હટજો
હા હા
બોલો. આપણું સરપંચ સાહેબ.
બોલો.
દિલભાઈ ને કોંજીભાઈ, એની પ્રોબ્લેમ સોલ્વ તો કરવી જ પડશે.
કોલ તો સોલ્વ કરવી પડે.
બરોબર? તો પછી એટલે તો હું એ ગાડી લઈને પડતો પડતો રહી ગયો હતો, મારી ગાડી કે પલટી મારતા રહી ગઈ હતી. અને એક બાજુ આપણો તો મગજ ભમરેલું મગજ છે, કોક દાડો ભમી જાય તો આખો રોડ ભમી જાય પછી. બરોબર?
હા, તો કરી લઈએ છીએ આપણે.
હા, બરોબર. હવે મને માવો ખાવા દો ને, આપણે હવે સોલ્યુશન ભાઈ કરીએ થોડી વાર.
હા,
બરોબર, હેડો.